નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર અમરેલી ધારી ફોરેસ્ટ ગાર્ડ પર બે વ્યક્તિ દ્વારા જીવલેણ હુમલો સરસિયા રેન્જની છતડીયા બીટના ફોરેસ્ટ ગાર્ડ પીએલ ગોસાઈ ફરજ પરથી ધારી આવતા માણાવાવના ઈસમો દ્વારા થયો હુમલો હુમલામાં વન વિભાગના કર્મચારીઓને મૂંઢમાર વાગતા ધારી સરકારી દવાખાને રેફર કરાયા ગાળો આપી ઢીકા માર મારતા સર્વર માટે ખસડવામાં આવ્યા પોલીસે ધારી પોલીસમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પીઆઈ દેસાઈ ચલાવી રહ્યા છે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ સંભરેલી દર્શક મિત્રો ગુજરાતને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો બે લાયસ કરો જેથી આપણે નોટિફિકેશન મળતી રહે મારું નામ પીએલ ગોસાઈ ફોરેસ્ટ ગાર્ડ છતળિયા સરસિયા રેન્જમાં હું ફરજ બજાવું છું આજે વહેલી સવારે હું મારી ફરજમાં હતો મારી ફરજમાંથી હું ફરજ બજાવી બજાવી અને રિટર્ન ધારી આવતો હતો એટલે માણાવના રહેવાસી વનરાજભાઈ બચુભાઈ વાળા અને એમના સગાભાઈ અજીતભાઈ બચુભાઈ વાળા તેઓના એ મને રસ્તામાં રોઈકો અને જેમ તેમ ગાળો આપી અને મને એવું કહેવા માંડ્યા કે તું કેમ ભાઈ આમ કેશ ને કેમ સામું જોશ ને કેમ અમને નોકરીમાં નથી રાખતો અને મેં એમને કીધું ભાઈ નોકરીમાં રાખવાની મારી સત્તા નથી અમારા અધિકારીની સત્તા છે તો અમારા અધિકારોને બી ગાડી ગાળો આપી મને ગાળો આપી એમ કરીને મારી ઉપર જીવલેણ હુમલો કર્યો અને મને નીચે પછાડી દીધો અને ટીકાપાટોનો મને માર માર્યો ત્યાર પછી હું સારવાર લેવા આવ્યો છું સારવાર લઈ અને બહાર આવ્યો છું હજી આપે આ બાબતે પોલીસ ફરિયાદ કરી છે હા પોલીસ સ્ટેશને જાણ કરી અને અત્યારે સાહેબ નિવેદન લેવા આવેલ છે